ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા ગામડી સહિત તાલુકામાં સોળ કરોડ સાત લાખના કામોના ખાતમુહૂર્ત કરાયા. આજ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાક સુધીમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે પંચાયત માર્ગ અને મકાન દાહોદ વિભાગ હેઠળ ઝાલોદ અને ગોવિંદગુરુ લીમડી તાલુકાના મંજૂર થયેલા રીસર્ફેસિંગ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયું હતું. ઝાલોદ તાલુકાના ગામડી, ફૂલપરા, ટીમાચી, ચાકલિયા તથા ગોવિંદગુરુ લીમડી તાલુકાના રૂપાખેડા, પેથાપુર, મલવાસી, પરથમપુર સહિતના ગામોમાં રીસર્ફેસિંગ રસ્તાઓનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા રાજ્યના મુખ્યમંત્રી સમગ્ર ગુજરાતમાં સલામત અને સુવિધાભર માર્ગોના જોડાણ દ્વારા છેવાડાના માનવીઓ સુધી રોડ નેટવર્ક પૂરું પાડવા માટેનો માર્ગ અને મકાન વિભાગને નિર્દેશો આપવામાં આવ્યા હતા. જે અંતર્ગત દાહોદ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા આંતરિયાળ તથા ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગોના દુરુસ્તીકરણ અને રીસર્ફેસિંગની કામગીરી ઝડપી ગતિએ હાથ ધરવામાં આવી હતી. માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સોળ કરોડ સાત લાખના ત્રીસ જેટલા રસ્તાઓ મંજૂર કરવામાં આવ્યા હતા, જેનું રિસર્ફેસિંગ રસ્તાઓનું ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે જે ઝાલોદ તાલુકાના ગામડી, ફૂલપુરા, ટીમાચી, ઘોડિયા, ચાકલિયા તથા ગોવિંદગુરુ લીમડી તાલુકાના રૂપાખેડા, પેથાપુર, મલવાસી, પરથમપુર, રળિયાતી ભૂરા જેવા ગામોમાં ત્રીસ જેટલા રસ્તાનું રિસર્ફેસિંગનું કામ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્ય, ગામના સરપંચો, આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.